હેલો મિત્રો, સ્વાગત છે વરલ રસોઈમાં આપ સૌનું. તો મિત્રો, આજે આપણે ઘરે રેસીપી બનાવવાના છીએ, કારણ કે છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદ ચાલુ છે અને વાડીમાં જવાય એવું છે નહીં, એટલે આજે બનાવવાનું છે ઘરે. આજની રેસીપી છે આપણે નવસારીની પ્રખ્યાત પાવ બટેટાની. બટેટા પાવ street food છે ત્યાંનું અને ફૂલ માણસો પસંદ કરે છે. તો આજે આપણે બનાવવાના છીએ બટેટા પાવની રેસીપી. તો ચાલો શરૂ કરીએ. તો બટેટાની રેસીપી બનાવવા માટે આપણે અહીં લીધા છે પાંચસો ગ્રામ બટેટા. આ બનાવી છે આપણે લીલી ચટણી, જેમાં નાખ્યા છે લીલા મરચાં, કોથમીર, ફુદીનો અને આદુ. આ છે કોથમીર કાપી લીધી છે, આ છે આદુ લસણની પેસ્ટ અને આમાં છે રાઈ જીરું. બાકી મસાલા બીજા પછી આપણે નાખશું. એટલી વસ્તુ અત્યારે આપણે તૈયાર કરી લીધી છે. તો હવે આપણે શરૂ કરીએ રેસીપી બનાવવાનું. તો સૌથી પહેલાં આપણે નાખશું તેલ. તેલ ગરમ થઈ જાય પછી આપણે રાઈ જીરું નાખશું. તો તેલ ગરમ થઈ ગયું છે, આપણે આ રાઈ જીરું નાખી દઈશું. આદુ લસણની પેસ્ટ નાખી દઈશું હવે. તો હવે આપણે નાખી દઈશું બટાટા. મિક્સ કરીને પછી આપણે ઢાંકી દઈશું. ઢાંકીને પછી પાકવા દઈશું. પહેલાં થોડુંક મીઠું નાખી દઈશું. એટલું આપણે મીઠું નાખી દઈએ જેથી કરીને બટાટા જલ્દી પાકી જાય. હવે મિક્સ કરી લઈએ. હવે આપણે આને પાંચ મિનિટ માટે ઢાંકી દઈશું, ઢાંકીને પાકવા દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને જોઈ લઈશું. આપણા બટાટા પાકી ગયા છે.
હવે આપણે આમાં જે લીલી ચટણી બનાવેલી છે એ નાખી દઈશું. આ લીલી ચટણી આપણે બનાવેલી છે એ નાખી દઈશું હવે. તો હવે આપણે આમાં મસાલો નાખશું. પહેલાં હળદર નાખશું, ધાણા જીરું અને pav bhaji મસાલો. તો આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે આમાં નાખી દઈશું પાણી. હવે આપણે આમાં નાખી દઈશું આ કોથમીર જે કાપેલી રાખી છે ને એ મિક્સ કરીને થોડીક આપણે નાખશું મોરસ, એટલી મોરસ નાખી દઈશું. મિત્રો, આપણે મીઠું આપણે બટાટા પાકતી વખતે નાખ્યું હતું અને જે લીલી ચટણી બનાવી હતી એમાંય નાખ્યું હતું, એટલે હવે આમાં મીઠું નાખવાની જરૂર નથી.
તો મિત્રો, આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. જે બટેટાનું બનાવવાનું હતું, આપણે પાવ બટેટાની રેસીપીમાં જે શાક આવતું હતું એ કમ્પ્લીટ થઈ ગયું છે બનીને. તમે એકદમ જોરદાર જોતા જ ખાવાનું મન થઈ જાય એવું બન્યું છે. તો હવે આ શાક કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે નીચે ઉતારી લઈશું અને પછી આપણે પાઉં શેકવાના છે, પાઉં શેકી લઈશું. તો પહેલાં આપણે શાક નીચે ઉતારી લઈએ ગેસ બંધ કરીને, એના મૂકી દઈશું સાઈડમાં ચૂલા ઉપર. તો હવે આપણે ચૂલો ચાલુ છે, બંધ નથી કર્યો, આપણે પાઉંને શેકી લઈશું. કર્યું. તો મિત્રો, તૈયાર છે આપણી પાવ બટેટાની રેસીપી. મિત્રો, રેસીપી હાવ સિમ્પલ છે, સરળ છે અને ટેસ્ટમાં ખૂબ જોરદાર છે. તમે એક ફેરી ઘરે ટ્રાય કરજો, મજા આવશે. અને મિત્રો, રેસીપી તમને પસંદ આવી હોય તો કોમેન્ટમાં કહેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન ખાસ કરીને પ્રેસ કરજો, જેથી કરીને તમને બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો મળીએ બીજી રેસીપી સાથે. ધન્યવાદ.